ભાજપમાં આંતરિક મતભેદ જગ જાહેર થયા છે. ભાજપ સરકારના જ પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડા નવાજૂની કરવાના સંકેત આપી રહ્યા છે. ચાવડાએ રોજગારી અભિયાન શરૂ કરી ભાજપ શાસનમાં વધતી બેરોજગારીનો મુદ્દો ઉઠાવ્યો. બીજી બાજુ તેમના જ પક્ષના નેતાઓ આ અભિયાનને નાટક ગણાવી રહ્યા છે.
ગુજરાતના રાજકારણમાં અત્યારે જૂનાગઢ જિલ્લો ચર્ચાના કેન્દ્રમાં છે. તેનું કારણ છે પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડા. ભાજપમાં હોવા છતાં ભાજપના નેતાઓને ટાર્ગેટ કરી આમ આદમી પાર્ટીની સભાઓમાં હાજરી આપી જવાહર ચાવડાએ ભાજપ સામે જ મોરચો ખોલ્યો હોય તેવી સ્થિતિ છે, જે દર્શાવે છે કે જૂનાગઢ ભાજપમાં મતભેદ સપાટી પર છે. હવે તેમણે રોજગાર સહાયતા અભિયાન શરૂ કરી ગુજરાતમાં વધતી બેરોજગારીનો મુદ્દો ઉઠાવ્યો છે. આ રોજગાર સહાયતા અભિયાનમાં મોટી સંખ્યામાં રોજગારથી વંચિત લોકો જોડાયા છે. તેઓને આશા અપેક્ષા છે કે ચાવડાના રોજગાર સહાયતા અભિયાન થકી તેમને કંઈક નોકરી કે અન્ય લાભ મળશે.
જવાહરભાઈ ચાવડાના શું કહેવાય, નોકરી રોજગાર અંતર્ગત અભ્યાસ અંતર્ગત આવેલી છું અને મારું ગ્રેજ્યુએશન લાસ્ટ યર કમ્પ્લીટ થયેલ છે અને MSW running student છું હું. અને આજે ફોર્મ આજે ભરાવેલો છે, એથી મને એવી આશા છે કે આગળ છે ને મારે સ્ટડીઝમાં, મારા અભ્યાસમાં મને એના માટે ખૂબ જ હેલ્પ મળશે અને કદાચ કે જે કહેવાય પ્રશ્ન છે કે અટાણે રોજગારી અંતર્ગતના એ આ ફોર્મથી, આ યોજનાથી સોલ્વ થઈ શકશે.
મેં બીએસસી બીએડનો અભ્યાસ કરેલો છે. અત્યારે મને બેરોજગાર તરીકે જ હું છું. અત્યારે મને ક્યાંય નોકરી મળેલ નથી. પ્રાઇવેટમાં મળે છે પણ સરકારીમાં એટલી જલ્દીથી વેકેન્સીમાં મળતી નથી. ત્યારે જવાહરભાઈએ અહીંયા બેરોજગારીનું અભિયાન ચાલુ કરેલું છે, તેમાં મેં ફોર્મ ભરેલું છે.
જૂનાગઢ ભાજપમાં મતભેદ સપાટી પર, જવાહર ચાવડા નવા જૂની કરશે. ભાજપ શાસનમાં બેરોજગારી સામે શરૂ કર્યું અભિયાન. જવાહર ચાવડા લડાયક નેતાની છાપ ધરાવે છે. અગાઉ તેઓએ ડાર્ક ઝોન, બીપીએલ સહાયતા અભિયાન, પાક વીમો, જમીન ધોવાણ સહિતના અનેક અભિયાનો ચલાવી વિપક્ષમાં હોવા છતાં સરકારની આંખ ઉઘાડી હજારો લોકોને તેમનો લાભ અપાવ્યો હતો, તેવા અનેક દાખલાઓ તેમણે આપ્યા છે. હવે તેઓએ રોજગાર સહાયતા અભિયાન શરૂ કર્યું છે અને તેમાં રોજગાર વંચિત લોકોની તેઓ વાત, મુશ્કેલી અને સમસ્યા જાણશે.
કે આ કોઈ ઢીંડક નથી. આ યોજનામાં સરકારી ચાલે છે, એમાં સુધારો શું થઈ શકે અથવા વધારે ઉપયોગી કેમ થઈ શકે તે વિચાર હેઠળ કામ ચાલુ કરેલું છે. અને આ કોઈ 2-4 દિવસમાં કામ પૂરું થાય એવું કામ પણ નથી. જે પ્રશ્નો આખા સમાજને નડતો હોય તે દૂર કરવા માટે પાયાથી સુધારો કરવો પડે. તે પાયો સુધારો કેમ તે વિચાર હેઠળ કામ ચાલુ કરવામાં આવેલું છે. હું માનું છું કે બધાની વાત સાંભળીને એનો વ્યાજબી નિરાકરણ થઈ શકે ત્યાં સુધી એમ પહોંચીશ.
ભાજપ ધારાસભ્ય અરવિંદ લાડાણીના આક્ષેપ, કરોડોની સેસ અને કપાસ ઉદ્યોગના પતન માટે ચાવડાને ઠેરવ્યા જવાબદાર. રિવરફ્રન્ટમાં 50 કરોડ રૂપિયાની ગેરરીતિના આક્ષેપ. રોજગાર સહાયતા અભિયાનને ભાજપ નેતાઓએ નાટક ગણાવ્યું છે. માણાવદરના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ જવાહર ચાવડા પર ભ્રષ્ટાચારના આક્ષેપ કર્યા. તેમણે માર્કેટિંગ યાર્ડમાં 50 કરોડ રૂપિયાની સેસ અને રિવરફ્રન્ટ પ્રોજેક્ટમાં 50 કરોડ રૂપિયાનું આંધણ કર્યાનો આરોપ મૂક્યો.
અત્યાર સુધી એક ધારું એક અથું પૂર્વ મંત્રી શ્રી જવાહરભાઈ ચાવડાનું શાસન હતું. આ શાસનકાળ દરમિયાન તેઓએ આટલા વર્ષની અંદર 50 કરોડથી વધુ રૂપિયાની જે શેષ ખેડૂતો પાસેથી આવી, આ શેષ ક્યાં ગઈ? આનું ગણીએ તો રિવરફ્રન્ટ, આ રિવરફ્રન્ટ અને ચાર જગ્યાએ પોતાના ખાતા હસ્તક પોતાના મળતિયાઓને રાજી રાખવા માટે જે મંજૂર કરી અને અંદાજિત 50 કરોડથી વધુ રકમનું પાણી કર્યું.
જવાહર ચાવડા સૌરાષ્ટ્રના રાજકારણમાં મોટું નામ ધરાવે છે. 1990માં માત્ર 26 વર્ષની ઉંમરે પહેલીવાર ધારાસભ્ય બન્યા. દાયકાઓ સુધી કોંગ્રેસમાં રહ્યા બાદ 2019માં પક્ષ પલટો કર્યો અને ભાજપમાં જોડાઈ રૂપાણી સરકારમાં કેબિનેટ મંત્રી બન્યા. પરંતુ 2022ની વિધાનસભાની ચૂંટણીમાં માણાવદર બેઠક પરથી હારનો સામનો કર્યો. ત્યારથી તેઓ ભાજપથી નારાજ જોવા મળી રહ્યા છે. 2024ની લોકસભા ચૂંટણી અને 2025માં યોજાયેલી વિસાવદરની વિધાનસભાની પેટા ચૂંટણીમાં જવાહર ચાવડા ભાજપ માટે પ્રચાર કરવાથી દૂર રહ્યા. 10 દિવસ પહેલા આપના નેતા પિયુષ પરમારની સભામાં જવાહર ચાવડાએ હાજરી આપી હતી. ભાજપના એક વરિષ્ઠ નેતાનું આપની સભામાં હાજર રહેવું એ અસામાન્ય ઘટના છે અને તેનાથી અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. લોકો તેમને સીધા સવાલ પૂછી રહ્યા છે કે શું તેઓ ખરેખર ભાજપ છોડી અને આપમાં જોડાશે? જવાહર ચાવડા 2027માં શું કરશે તેને લઈ ચર્ચાઓ ચાલી રહી છે. Junagadhમાં રાજકીય ગરમાવો અને જવાહર ચાવડાના આગામી પગલાં પર સૌની નજર છે. શું તેઓ ખરેખર નવાજૂની કરી અને સૌરાષ્ટ્રના રાજકારણમાં મોટો ભૂકંપ સર્જશે? તે સમય જ કહેશે. હિરેન ધકાણ, GST.